નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ સરિતા સોસાયટી નજીક 3થી 4 વર્ષથી ફાટરેક ઓવરબ્રિજની કામગીરી મંદ ગતિએ ચાલી રહી છે, જેને કારણે આંતરા દિવસે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવે છે. એક સાઈડ ઓવરબ્રિજ તૈયાર થતાં બંને સાઈડના વાહન વ્યવહાર એક જ બ્રિજ ઉપર ચાલુ કરી દેવાયો છે. બીજી સાઈડ બ્રિજની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. તેવામાં જો બ્રિજ ઉપર કોઈ વાહન ખોટકાય અથવા અકસ્માત સર્જાય તો લાંબો ટ્રાફિક જામ સર્જાઈ શકે છે, જેને કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી કંડારી અને હાલ ચાલી રહેલ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાના શ્રદ્ધાળુઓની ભારે હાલાકી પડી રહી છે. આ બ્રિજ ઉપર ગત મોડી સાંજે એક તોતિંગ એલપી ટ્રક બ્રિજની મધ્યમાં જ ખોટકાતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. વધુમાં પટેલવાડી નજીક ડ્રેનેજની કામગીરીને પગલે ડાયવર્ઝન અપાયું હોય, જેને કારણે શિનોર ચાર રસ્તા સુધી ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. મંથર ગતિએ ચાલતી ઓવરબ્રિજની કામગીરી ક્યારે પૂર્ણ થશે તે એક મોટો સવાલ છે. હજારો રાહદારીઓને આંતરા દિવસે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે હોવાની બૂમો ઉઠી છે. Bureau report, Dabhoi.